5,55,555 નું ઇનામ ને ભાઈ?
હા, પાકું. આપણી આઈટમમાંથી કોઈ પણ કેમિકલ સાબિત કરી બતાવે એટલે 5,55,555નું ઇનામ.
આ બધી પાણીપુરીમાં કેમિકલ, કલર કે એસેન્સ કોઈ પણ જાતનું નહીં?
કોઈ જાતનું નહીં, નહીં લીંબુના ફૂલ, નહીં આજીનોમોટો, નહીં કલર, નહીં સેકરીન, કોઈ જાતના કોઈ કલર કે એસન્સ કોઈ વસ્તુ નહીં. નેચરલી જ પાણી બનાવી.
ગમે એટલી પાણીપુરી ખાય, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં?
કોઈ સાઈડ ઇફેક્ટ નહીં.
અને એમાંય પાણીમાં તમારી પાસે કેટલી વેરાયટી છે અને પૂરીમાં કેટલી વેરાયટી છે?
ટોટલ પાણીની અંદર ચાર છે, રેગ્યુલર, મીઠું અને સાથે એક યુનિક સિકંજી અને લસણ. ચાર પાણીની અંદર ફ્લેવર છે.
અને કંઈક તમે ઓલી ભડકાવાળી પાણીપુરી બનાવો છો, એ કઈ છે? સળગતી હોય?
હા, એ પીઝા પૂરી. એની અંદર ચીઝને મેલ્ટ કરવા માટે ભડકો કરવામાં આવે છે. અને ટોટલ અમારી પાસે 13થી 14 આઈટમ છે કે જે પાણીપુરીની જ વેરાયટી છે, એટલે કે એક મોટું બધું મેનુ છે. સાથે સાથે તમને ભેળનું ઓપ્શન બી મળશે, દાણાવાળી દાબેલી કે જે કચ્છી દાબેલી કહે છે એનો ઓપ્શન બી છે. આપણે એક યુનિક પ્રોડક્ટ લઈને આવ્યા છીએ. ઘણા નામ સાંભળશે કે આલુ પાઉં, તો આપણે એક વડાપાઉંની રિપ્લેસમેન્ટ તરીકે આલુ પાઉં લઈને આવ્યા છીએ કે જેની અંદર વડાને ડીપ ફ્રાય કર્યા વગર આપણે વડાપાઉં જેવો જ ટેસ્ટ આપી છે.
તેલ નહીં ને ચણાનો લોટ નહીં?
તેલ નહીં ને ચણાનો લોટ નહીં, કેમ કે આજકાલ જે તેલ વાપરવામાં આવે છે, આજે તાવડો ચડાવી 10 દિવસ, 15 દિવસ, 20 દિવસ એ જ તેલ વાપરે છે. તેલની અંદર ઘણા બધા ફેટી એસિડ, ટોક્સિક જનરેટ થાય છે. તો એની બદલે આપણે એક હેલ્ધી ઓપ્શન કે વડાપાઉંની બદલે આપણે આલુ પાઉં બનાવીએ છીએ.
અને બધા કરતા તમારી દાબેલીમાં શું ફરક છે?
જનરલી દાબેલી છે ને આપણે ટમેટાના સોસ અથવા જે કેચઅપ કહી છે એની સાથે ખવાય છે. આપણે આની અંદર બટેકાના રસા બનાવેલો છે કે જેની સાથે દાબેલી ખાવાના છે. જે એક વખત ખાશે એટલે આપણે કહીને કે બીજી વખત બીજે દાબેલી નહીં ખાય.
આંગળા ચાટતા રહી જાય એવી વેરાયટી છે.
આંગળા ચાટતા રહી જશે.
કારણ કે ચટણી સાથે નહીં, આ દાબેલી તમારે બટેટાના રસા સાથે ખાવાની છે. માણસોને કંઈક નવું લાગતું હશે. અને અત્યારે તમે ઓપનિંગ ઓફર શું આપવાના છો?
આવતીકાલે એટલે કે સોમવારે એક દાબેલીની સાથે બીજી દાબેલી ફ્રી.
એક દાબેલી સાથે એક દાબેલી ફ્રી આપવાના છે.
ફ્રી. હા.
અને અહીંયા આવો એટલે પાણીપુરી ટેસ્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે ઢગલો વેરાયટીમાં પાણીપુરી ખવડાવે છે અને એમાંય કેમિકલ, કલર, એસન્સ બિલકુલ વાપરવામાં નથી આવતું ને સાબિત કરી બતાવે એને 5,55,555 રૂપિયાનું ભાઈ ઇનામ આપે છે.
ના, કોઈ જાત.
મોરબીમાં નાના એવડા સેટઅપથી શરૂઆત કરી હતી, અત્યારે ટૂંક જ સમયમાં ગુજરાતમાં ઘણા બધા સિટીમાં 21થી વધારે બ્રાન્ચ ઓપન કરી દીધી છે.
હા.
અને હવે તો આપણા રાજકોટમાં ધૂમ મચાવવા માટે પહોંચી ગયા છે. સાધુ વાસવાણી રોડ ઉપર હલ્દીરામ નમકીનની સામેના કોમ્પ્લેક્સમાં આવી જાય છે પટેલ એન્ડ પટેલ પાણીપુરી.